નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, તમે પ્રશ્નપત્ર જે છે 1 અને 2 નથી જોયા તો એ સૌપ્રથમ તો જોઈ લો. 120 ગુણના 2 જે પ્રશ્નો છે, પ્રશ્નપત્ર છે એ આપણે સોલ્યુશન સાથે મૂકી દીધું છે. આજે આપણે જોઈશું ત્રીજું જે મોડેલ પ્રશ્નપત્ર છે એનું સંપૂર્ણ સોલ્યુશન. તો જોઈએ ફર્સ્ટ, શ્રેણી પૂર્ણ કરો. 7, 10, 16 ખાલી જગ્યા 37 અને 52. તો અહીં વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવું, 7 વત્તા 3 કરીશું તો આપણને જવાબ 10 મળશે. નેક્સ્ટ જોઈએ તો 10 વત્તા 6 કરીશું તો જવાબ આપણને 16 મળે છે. અને અહીં 16 વત્તા 9 કરીશું તો જવાબ આપણને મળશે 25 મળશે. નેક્સ્ટ જોઈએ તો 16 પછી 25 વત્તા 12 કરીશું તો આપણને જવાબ મળશે 37. તો અહીં ઓપ્શન આપવામાં આવ્યા છે 19, 22, 31 અને 25. તો સાચો ઉત્તર છે અહીં શ્રેણી પૂર્ણ કરવામાં 7, 10, 16, તો 16 પછી જવાબ આપણને મળશે 25. નેક્સ્ટ જોઈએ આકૃતિમાં અહીં શ્રેણી પૂર્ણ કરો 1, 1, 2, 3, 5. તો એમનો જવાબ જોઈએ તો 1 વત્તા 1 કરીશું તો આપણને 2 મળશે. 1 વત્તા 2 કરીશું તો આપણને 3 મળશે. 2 વત્તા 3 કરીશું તો આપણને 5 મળશે. હવે 3 વત્તા 5 કરીશું, 3 વત્તા 5 કરીશું તો આપણને 8 મળશે. તો આપણો જે જવાબ જે છે શું થશે? અહીં 3 વત્તા જે 8 કરીશું તો આપણને 3 વત્તા 5 કરીશું તો 8 મળશે. અને નેક્સ્ટ જોઈએ તો અહીં તમે જોઈ શકો છો 3 વત્તા 5 8 એ આપણો જવાબ અહીં બી જે સાચો આન્સર છે. નેક્સ્ટ જોઈએ આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે જણાવો. તો અહીં જોઈ શકો છો ઓપ્શન આપવામાં છે 18, 10, 15 અને 20. તો સાચો ઉત્તર છે આપણો 10. આકૃતિમાં કેટલા લંબચોરસ છે તે જણાવો. તો જવાબ છે ડી 16 છે. નેક્સ્ટ, આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે તે જણાવો. તો અહીં ટોટલ ત્રિકોણ છે 8 ત્રિકોણ છે. નેક્સ્ટ, આકૃતિમાં કેટલી સળંગ રેખાઓ છે તે જણાવો. તો જવાબ છે રેખાઓ ટોટલ 19 છે. નેક્સ્ટ, આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ છે તે જણાવો. તો જવાબ છે 12. આપેલ શબ્દના અંગ્રેજી મૂળાક્ષર પરથી નીચે પૈકી કયો શબ્દ બનતો નથી? તો અહીં ઇન્થુસિયાસ્ટિક શબ્દ જે આપવાનો છે ENTHUSIASTIC, તો જે શબ્દ બનતો નથી તો અહીં થ્રસ્ટી શબ્દ જે છે એ બનતો નથી. તમે જોઈ શકો છો અહીં વાય શબ્દ જે વાય જે છે એ આલ્ફાબેટ ઇન્થુસિયાસ્ટિક સ્પેલિંગમાં આવતો નથી.
નેક્સ્ટ જોઈએ, આપેલ શબ્દના અંગ્રેજી મૂળાક્ષર પરથી નીચે પૈકી કયો શબ્દ બનતો નથી? તો અહીં ફેબ્રુઆરી છે, તો રૂરલ શબ્દ બનતો નથી. ફેબ્રુઆરીમાં એલ જે છે એ શબ્દ આવતો નથી. જોઈએ આગળ, અંગ્રેજી મૂળાક્ષરનો સાચો એબીસીડી ક્રમ શોધો. તો અહીં મધર, તો સાચો અંગ્રેજી જે એબીસીડી ક્રમ છે EHMORT. Next જોઈએ, અંગ્રેજી મૂળાક્ષરનો સાચો એબીસીડી ક્રમ શોધો. અહીં હિન્દી, તો જવાબ થશે એ DHIIN. Next જોઈએ, ગુજરાતી મૂળાક્ષરોને નીચે મુજબ અંકમાં દર્શાવી સાચો વિકલ્પ પસંદ કરો. તો અહીં અંક છે 2, 4, 1, 3, 5, 1, 3, 6 અને 5. મૂળાક્ષર છે 2 તો 4 લેવાનું છે, 3 ત છે તો 4 લેવાનું છે, ન છે તો 1 લેવાનું, ડ છે તો 3, 2 છે તો 6 અને ણ છે તો 5. તો નડ વત્તા તર બરાબર શું થશે? તો સાચો ઉત્તર છે 59. ગુજરાતી મૂળાક્ષરોને નીચે મુજબ અંકમાં દર્શાવી સાચો વિકલ્પ પસંદ કરો. તો અહીં અંક છે ચ મૂળાક્ષરનો 2, 3 નો, ત નો 4, ન નો 1, ડ નો 3, 2 નો 6, ન નો 5. તો ચણતર ઓછા તરણ, તો ચ ના શું લેવાનું છે? 2 લેવાના છે. ણ ના શું છે? તો 5 છે. તો ના શું છે? 4 અંક લેવાનું છે અને ર નો અંક લેવાનું છે, ર નો અંક લેવાનું છે 6. નેક્સ્ટ જોઈએ તો ત રણ ત, તો ત ના અંક લેવાનું છે અહીં 4, ર તો ર નો અંક લેવાનું છે 6 અને ણ નો અંક લેવાનો છે 5. તો આપણને શું જવાબ મળશે? 6 માંથી 5 જશે તો 1, અહીં 4 રહેશે, 10 વર્દી, 4 માંથી 6 બાદ બાકી થતા નથી, 10 ને 4 14, તો 6 છે તો 8 જવાબ આવશે, 8 ને 14, 4 0 અને 2 ના 2. તો 2081 આપણને સી એ સાચો ઉત્તર મળે છે. નેક્સ્ટ જોઈએ, જુદી પડતી આકૃતિ શોધો. તો ડી જે છે એ જુદી પડતી આકૃતિ છે. જોઈએ આગળ, જુદી પડતી આકૃતિ શોધો. તો અહીં તમે જોઈ શકો છો, તો એ સી જે છે સાચો ઉત્તર છે. નેક્સ્ટ, નીચે આપેલા પ્રશ્નમાં અંગ્રેજી મૂળાક્ષરો માટે સૂચવેલી સાંકેતિક ભાષાને ધ્યાન લઈ ઉત્તર આપો. તો મમ્મી છે અને આપણે અહીં પાપા, તો જવાબ શું થશે અહીં? 17 21 72 એ. Next, ACE JIK MOQ, તો બી જે છે સાચો ઉત્તર થશે SUW. નીચે પૈકી શબ્દકોશના ક્રમ મુજબ સાચો ક્રમ શોધો. વિષ્ણુ, વિશ્રાંતિ, વિસ્તરણ, વૃત્તિ, તો બી આપણો સાચો ઉત્તર છે. નીચેના પૈકી શબ્દકોશના ક્રમ મુજબ સાચો ક્રમ શોધો. તો શું થશે? સી એન્ટ, એપલ, બોલ અને બાસ્કેટ એ સાચો ક્રમ છે શબ્દકોશ પ્રમાણે. નેક્સ્ટ જોઈએ, નીચેના પ્રશ્ન 20, 21, 22માં આપેલ શબ્દમાંથી અલગ પડતો શબ્દ શોધો. અહીં સ્કેચ પેન, માપપટ્ટી, પરિકર અને કોણ માપક છે. તો સાચો ઉત્તર છે sketch pen. Next, kabaddi, football, volleyball, basketball. તો કબડ્ડી જે છે સાચો ઉત્તર છે. તો અહીં અલગ પડતો શબ્દ તમે જોઈ શકો છો કબડ્ડી, ફૂટબોલ, વોલીબોલ અને બાસ્કેટબોલમાં જે કબડ્ડી શબ્દ એ સાચો ઉત્તર છે, અલગ પડતો શબ્દ છે. અહીં રમતો દર્શાવી છે જેમાં ફૂટબોલ, વોલીબોલ અને બાસ્કેટબોલ તો એ અલગ પડતી રમતો જે છે અને કબડ્ડી. નેક્સ્ટ જોઈએ સાયકલ, રિક્ષા, એક્ટિવા અને સ્કૂટર. તો જવાબ થશે સાયકલ. નેક્સ્ટ જોઈએ નીચેના પ્રશ્ન નંબર 23, 24માં શરૂઆતના બે પદ વચ્ચે રહેલ સંબંધને સમજી બાકીના બે પદ વચ્ચે તેવો સંબંધ રચાય તે ખાલી જગ્યાનું પદ આપેલ વિકલ્પોમાંથી પસંદ કરો. પરિમિતિ બરાબર જે અહીં 4 ગુણ્યા લંબાઈ, તો ક્ષેત્રફળ બરાબર શું થશે? લંબાઈ ગુણ્યા લંબાઈ. ખાસ વિદ્યાર્થી મિત્રો આ સૂત્રને યાદ પણ રાખવું. તો અહીં જે પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ થશે અને ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. નેક્સ્ટ, ભારત રૂપિયો છે તો અમેરિકા ડોલર. તો ભારતનું જે ચલણ જે છે વિદ્યાર્થી મિત્રો રૂપિયો છે અને અમેરિકાનું ચલણ ડોલર છે. તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો કે હાલમાં જે અમેરિકાના 1 ડોલર બરાબર ભારતના કેટલા રૂપિયા થાય છે, ફટાફટ કોમેન્ટ કરીને જણાવો. ખાસ વિદ્યાર્થી મિત્રો હાલમાં જ આપણો જે રૂપિયો જે છે એ નીચેની સ્તર જે મતલબ ડાઉન થતો જાય છે અને અમેરિકાનું ડોલર હાઈ થતું જાય છે. તો હાલમાં અમેરિકાના 1 ડોલર બરાબર ભારતનો કેટલો રૂપિયો છે એ કોમેન્ટ કરીને તમારે જણાવવાનું છે. જોઈએ આગળ, દર્પણ આકૃતિ સાથે શોધો. તો અહીં અરીસો ઉપરની તરફ છે, તો જવાબ શું થશે અહીં? સી એ સાચો ઉત્તર છે. નેક્સ્ટ, દર્પણ આકૃતિ સાથે શોધો. તો અહીં તમે જોઈ શકો છો સ્ક્રીન પર, તો સાચો ઉત્તર શું થશે અહીં? એચ એ સાચો ઉત્તર છે. જો માર્ચ મહિનાની પહેલી તારીખે બુધવાર હોય તો તે મહિનાની 31મી તારીખે કયો વાર હોય? તો જવાબ થશે શુક્રવાર. વિવેક ઉત્તર દિશા તરફ મોઢું રાખીને ઊભો છે તો તેના જમણા હાથ તરફ કઈ દિશા હોય? તો જવાબ છે પૂર્વ. તાર્કિક રીતે ચડતા ક્રમમાં ગોઠવો. અહીં ગામ, જિલ્લો, મહોલ્લો અને તાલુકો છે. તો સૌપ્રથમ તો સાચો જવાબ થશે સૌપ્રથમ મહોલ્લો, પછી ગામ, પછી તાલુકો અને અંતે જિલ્લો. નેક્સ્ટ, તાર્કિક રીતે ચડતા ક્રમમાં ગોઠવો. જગ, લોટો, ગ્લાસ અને માટલું. તો સૌપ્રથમ ગ્લાસ છે, નેક્સ્ટ લોટો, જગ અને અંતે માટલું. નેક્સ્ટ, એક બોક્સમાં 14 નંગ કેરી હોય તેવા 10 બોક્સની કેરી ખાલી કરી તેમાંથી 5 કેરીનો એક એવી કેટલી ઢગલી થાય? તો જવાબ થશે 28. નેક્સ્ટ જોઈએ તો અહીં મોહનનું ખાલી ટ્રેક્ટર સામાન્ય રીતે કલાકના 20 કિલોમીટરની ઝડપે ચાલે છે, તો તેનું ટ્રેક્ટર ભરેલું હોય તો તેની ઝડપ કલાકના 5 કિલોમીટર ઘટાડો થાય છે. તો મોહનને આ ટ્રેક્ટર ઈંટોથી ભરીને 30 કિલોમીટર અંતર કાપતા કેટલો સમય લાગશે? તો જવાબ થશે 120 મિનિટ. નેક્સ્ટ, 100 લાખ એટલે કેટલા? 100 લાખ એટલે કેટલા? તો જવાબ થશે 100 લાખ એટલે 1 કરોડ. સરોજબેન દરરોજ 30 રૂપિયાની બચત કરે છે, તો મે મહિનામાં સરોજબેન દ્વારા કુલ કેટલા રૂપિયાની બચત થાય? તો જવાબ થશે 930. જ્યારે કેરીમાંથી રસ કાઢવામાં આવે ત્યારે રસનું વજન કેરીના વજનના 2/5 જેટલું થાય. આથી 4 કિલોગ્રામ રસ મેળવવા કેટલા કિલોગ્રામ કેરીની જરૂર પડે? તો જવાબ થશે 10 કિલો. નીચેનામાંથી કયા સમયે ઘડિયાળમાં મિનિટ અને કલાક કાંટા વચ્ચે રચાતો ખૂણો કાટકોણથી નાનો હશે? જવાબ થશે 12:12. નેક્સ્ટ, 14 સેન્ટીમીટર લંબાઈ 7 સેન્ટીમીટર પહોળાઈવાળા કાગળ પર 1 સેન્ટીમીટર બાજુવાળા વધુમાં વધુ કેટલા ચોરસ કાપી શકાય છે? તો જવાબ થશે 98. નેક્સ્ટ, નીચેનામાંથી કોનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? તો જવાબ શું થશે અહીં? 15 મીટર લંબાઈવાળો ચોરસ. નેક્સ્ટ, એવી નાનામાં નાની સંખ્યા શોધો કે જેનો 15 વડે ભાગતા શેષ 5 વધે, 20 વડે ભાગતા પણ શેષ 5 જ વધે. તો જવાબ થશે 65. 9 મીટર લંબાઈ અને 6 મીટર પહોળાઈ તેવા ભારતના રાષ્ટ્રધ્વજ કેસરી રંગના પટ્ટાનું ક્ષેત્રફળ કેટલું થાય? તો જવાબ થશે 18 ચોરસ મીટર. 90 ટોપીમાંથી પાંચમા ભાગની ટોપી લાલ રંગની હોય તો લાલ રંગની ટોપીઓની સંખ્યા કેટલી હોય? તો જવાબ થશે 18. નેક્સ્ટ, સાપસીડી રમવાના પાસામાં કેટલા ખૂણા હોય છે? તો જવાબ છે 8. નીચેની આકૃતિમાં ઘાટો કરેલ ભાગ કેટલામો ભાગ દર્શાવે છે? તો તમે જોઈ શકો છો એ છાયાંકિત ભાગ જે છે એ 3માં છાયાંકિત ભાગ છે અને ટોટલ 1, 2, 3, 4, 5 અને 6 છે. 1, 2, 3, 4, 5 અને 6 છે. તો જવાબ શું થશે અહીં વિદ્યાર્થી મિત્રો? અહીં જે નીચેની આકૃતિમાં ઘાટા કરેલો છાયાંકિત ભાગ કેટલામો ભાગ દર્શાવે છે? તો અહીં શું થશે? તો 3 છેદમાં 6. તમે જોઈ શકો છો અહીં કોઈ જવાબ પણ નથી વિદ્યાર્થી મિત્રો. એકના છેદમાં જે છે 2 આવી શકે, તો અહીં એવી સંખ્યા જોઈએ તો એકના છેદમાં 2 આવે એવી સંખ્યા વિદ્યાર્થી મિત્રો કોઈ પણ નથી. આપણો જવાબ શું થશે અહીં? 1/2 થશે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો અહીં સાચો આન્સર જે છે એ શું થશે ફટાફટ કોમેન્ટ કરીને જણાવો. 1/2 થશે કે 3/8? જોઈએ નેક્સ્ટ, 50 પૈસા 3 રૂપિયાનો કેટલામો ભાગ કહેવાય? તો જવાબ થશે 50 પૈસા 3 રૂપિયાનો કેટલામો ભાગ કહેવાશે? 2ના છેદમાં 12. નેક્સ્ટ, 1 કિલોગ્રામ બટાકાનો ભાવ 20 રૂપિયા હોય તો 4.3 કિલોગ્રામ બટાકા માટે કેટલા રૂપિયા ચૂકવવા પડે? જવાબ થશે 95. 2 કિલો ખાંડની કિંમત 80 રૂપિયા છે તો 250 ગ્રામ ખાંડની કિંમત રૂપિયા કેટલા થશે? તો જવાબ થશે 10. નીચેનામાંથી કઈ બે સંખ્યાની જોડીને સૌથી મોટો સામાન્ય અવયવ 1 થાય છે, તો જવાબ થશે 5 અને 7. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ સંખ્યા વિભાજ્ય નથી? તો અહીં જે વિભાજ્ય સંખ્યા કઈ નથી, તો જવાબ થશે 71 એ વિભાજ્ય નથી. નેક્સ્ટ જોઈએ, 14 અને 48નો સૌથી મોટો સામાન્ય અવયવ કયો છે? તો 24 અને 48નો સૌથી મોટો સામાન્ય અવયવ શું છે? 24 છે. નેક્સ્ટ, નીચેનામાંથી 20 અને 30નો સામાન્ય અવયવી કોણ છે? તો જવાબ થશે 120. પ્રથમ 5 અયુગ્મ એટલે કે એકી સંખ્યાનો સરવાળો કેટલો થાય? તો જવાબ થશે પ્રથમ 5 અયુગ્મ એકી સંખ્યાનો સરવાળો થશે 25. નેક્સ્ટ, રીટા એ મોહનની પૂર્વ દિશામાં બેઠેલી છે. રીટાની પૂર્વ દિશામાં સપના બેઠી છે, તો મોહન એ સપનાની કઈ દિશામાં બેઠો હોય છે? તો જવાબ થશે પશ્ચિમ. નેક્સ્ટ, નકશા પર 1 સેન્ટીમીટર જમીન પર 300 કિલોમીટર પ્રમાણ માપ છે. જો નકશામાં એક શહેરથી બીજા શહેર સુધીનું અંતર 4.5 સેન્ટીમીટર હોય તો જમીન પર આ બંનેનું શહેર વચ્ચેનું અંતર કેટલું થશે? જવાબ થશે 1350 કિલોમીટર. એક દોરીની લંબાઈ 4 મીટર 5 સેન્ટીમીટર હોય તો આ દોરીની લંબાઈને દશાંશ અપૂર્ણાંકમાં કેવી રીતે દર્શાવાય? જવાબ થશે 4.05 મીટર. નેક્સ્ટ, 3/4 રૂપિયા બરાબર કેટલા થાય છે? તો જવાબ થશે 0.75 રૂપિયા. સોહન 1.5 મીટર લાંબી કૂદ કૂદી શકે છે, જ્યારે તેના પપ્પા સોહન કરતા 115 સેન્ટીમીટર વધુ લાંબુ કૂદી શકે છે. તો સોહનના પપ્પા વધુ વધુ કેટલી લાંબુ કૂદી શકતા હશે? તો જવાબ થશે 2.20 મીટર. એક મશીન બે વર્ષમાં 24,000 રમકડા બનાવતું હોય તો આવા બે મશીન 8 મહિનામાં કેટલા રમકડા બનાવે? તો જવાબ થશે 16,000. સામાન્ય રીતે ચોરસના ખેતરની પરિમિતિ નીચેનામાંથી કયા એકમમાં માપવામાં આવે છે? તો જવાબ છે મીટરમાં. 5 મીટર બાજુવાળા ચોરસ ભોંયતળિયા ઉપર 50 સેન્ટીમીટર લંબાઈવાળી ચોરસ લાદી બેસાડવી હોય તો આખા ભોંયતળિયાને ઢાંકવા માટે કુલ કેટલી લાદી જોઈએ? તો જવાબ થશે 100. નેક્સ્ટ, કમળાબેનની ગાય દરરોજ 8 લીટર દૂધ આપે છે. જો તેઓ 1 લીટર દૂધ 50 રૂપિયાના ભાવથી વેચતા હોય તો 10 દિવસમાં કમળાબેન આ ગાયનું દૂધ વેચીને કેટલા રૂપિયા કમાશે? તો જવાબ થશે 4000 રૂપિયા. નીચેનામાંથી કયો રિવાજ પાણી સાથે જોડાયેલો નથી? તો જવાબ છે ડી, સામાજિક પ્રસંગે મેઘલાડુ વહેંચવામાં આવે છે. નીચેના વિધાનોને આધારે જવાબ આપો. નીલમ તોપ ગુજરાતના સુલતાન અને પોર્ટુગીઝો વચ્ચે ઈસવીસન 1538માં થયેલી લડાઈમાં વપરાઈ હતી. વિધાન 2, માણેક તો દીવની લૂંટમાંથી સુલતાન બહાદુર શાહના હુકમથી મલેક ઇયાઝ ઉપરકોટમાં કિલ્લામાં આવેલી. તો માત્ર વિધાન એક સાચું છે. નેક્સ્ટ જોઈએ. નમ્રતા બીમાર પડી છે અને ઝાડા ઉલટી થઈ ગયા છે. નીરવે તેને દ્રાવણમાં બનાવી આપ્યું હતું. આ દ્રાવણ બનાવવા તેણે શાનો ઉપયોગ કર્યો હશે? જવાબ છે ખાંડ, મીઠું અને પાણી. વિદ્યાર્થી મિત્રો, ખાસ જેમણે 1 અને 2 મોડેલ પેપરો નથી જોયા એ પણ વિદ્યાર્થી મિત્રો 1 અને 2 ને જોઈ લો. આપણે જે મોડેલ પેપરો તૈયાર કરીશું એ મોડેલ પેપરમાંથી જ આપણી જે CETની પરીક્ષામાં પણ પૂછાશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, હજી પણ જે વિદ્યાર્થી મિત્રોના મોડેલ પેપરો જોવાના 1 અને 2 બાકી છે તો ફટાફટ જોઈ લો. જોઈએ આગળ હવે નીચે આપેલ જોડ પૈકી કઈ જોડ સાચી છે? તો અહીં મહિલા નામ ક્ષેત્ર જે સરિતા ગાયકવાડ રમતગમત, સુનિતા વિલિયમ્સ અવકાશ, તો બંને જોડ સાચી છે. લેહ લદાખમાં લોકો ઉનાળામાં ફળો શાકભાજી સૂકવી રાખે છે કારણ કે શિયાળામાં તાજા ફળો અને શાકભાજી મળતા નથી. ઉનાળામાં શાકભાજીની જરૂરિયાત વધારે હોય છે. તો જવાબ શું થશે? તો અહીં લેહ લદાખમાં લોકો ઉનાળામાં ફળો અને શાકભાજી સૂકી રાખે છે કારણ કે શિયાળામાં તાજા ફળો અને શાકભાજી મળતા નથી. જોઈએ આગળ, નીચેનામાંથી કયા જૂથના પદાર્થ પાણીમાં ઓગળતા નથી? તો જવાબ છે ચોક પાવડર, લાકડાનો વેર અને તેલ. નીચેનામાંથી કયું રાજ્ય દરિયા કિનારાનો વિસ્તાર ધરાવે છે? જવાબ છે નીચેનામાંથી જે કયું રાજ્ય દરિયા કિનારાનો વિસ્તાર ધરાવે છે? તો કર્ણાટક જે છે એ વિદ્યાર્થી મિત્રો શું ધરાવે છે? કર્ણાટક વિસ્તાર દરિયા કિનારા વિસ્તાર ધરાવે છે. મમ્મીના બહેનનો દીકરો તમને શું કહેશે? તો જવાબ છે ભાઈ બહેન. ભૂકંપ આવ્યા બાદ આપણે શું ના કરવું જોઈએ? તો બહારથી મદદ માટે આવેતા જે લોકો પાસે સામગ્રી મેળવવા દોડાદોડી કરવી જે છે કરવું ના જોઈએ. સાપ ખેડૂતનો મિત્ર છે કારણ કે સાપ ઉંદરોને ખાય છે. તો વિદ્યાર્થી તમે જોઈ શકો છો અહીં જે મેટ પણ આપવામાં આવ્યું છે, સેટ પણ આપવામાં આવ્યું છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો આપણે 5 થી 7 પેપર આપણે સોલ્યુશન કરીશું. તો વિદ્યાર્થી મિત્રો આપણી જે કસોટી લેવામાં આવશે CETની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે 22/3/2025ના દિને લેવામાં આવશે, તો વિદ્યાર્થી એમાં સફળતા મળશે જ. જોઈએ આગળ, તો ખાસ તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો અને ખાસ વિદ્યાર્થી મિત્રો તમારું જે લાઈક રહેશે એ જ અમારું મોટિવેશન રહેશે. તો ખાસ વિદ્યાર્થી વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. જોઈએ આગળ, જો ક્રિપલ પર્વતારોહણ કરવા માટે જાય છે તો તે નીચેનામાંથી કયા જૂથની સામગ્રી સાથે લઈ જઈ શકે છે? તો દોરડા, કડી, પાણીની બોતલ, ખોરાકની પડીકા. નેક્સ્ટ, અશોકભાઈને જાહેર લોકોની વાવણી કરવી છે તો કયા પાકો વાવશે? તરબૂચ અને કાકડી. નેક્સ્ટ, કોઈ પરિવારને કામની શોધમાં તેમનું ગામ છોડીને જવાનું થાય ત્યારે નીચેનામાંથી કઈ મુશ્કેલીઓ પડી શકે છે? તો ફર્સ્ટ જોઈએ તો ગામમાં પ્રાણીઓ અને વૃદ્ધોની સંભાળ રાખવા માટે કોઈ વિકલ્પ ન પડે. થર્ડ, રહેઠાણ શોધવા સમજાવવા સમય જાય. જીવન જરૂરિયાતની વસ્તુઓ નજીકમાં ઉપલબ્ધ ન પણ થાય. નેક્સ્ટ, નીચેનામાંથી પ્રાણીઓનું કયું જૂથ ઠંડીની ઋતુમાં ગાઢ નિંદ્રામાં જતું રહે છે? તો જવાબ છે ગરોળી અને અજગર. નીચેનામાંથી કઈ બાબત મચ્છરોના ઉપદ્રવ માટે જવાબદાર છે? તો પાણીના ખાબોચિયા ભરવા અને જૂના ટાયર કુંડામાં પાણીનો ભરાવો. તમને પીરસેલી ગરમાગરમ ખીચડીને ફૂંક માર્યા સિવાય ઝડપથી ઠંડી કરીને ખાવા માટે તમે નીચેનામાંથી કયો ઉપાય કરશો? તો તેને થાળીમાં ફેલાવી દેશો. નેક્સ્ટ, જે ખાદ્ય પદાર્થો લાંબા સમય સચવાઈ રહે તે માટે કયા પ્રકારના વાસણમાં સંગ્રહ કરશો? તો જવાબ થશે કાચનું પાત્ર. અથાણું બનાવવામાં નીચેનામાંથી કયા સામગ્રીનો ઉપયોગ, જે સામગ્રી વપરાશો નહીં? તો જવાબ છે દૂધ. છોડના વિકાસ માટે નીચેના પૈકી કયું જૂથ જરૂરી છે? તો હવા, પાણી અને જમીન. નીચેનામાંથી કયા વાહનોની જોડ પેટ્રોલ, ડીઝલ વિના ચાલે છે? તો જવાબ છે બળદગાડી અને ઘોડાગાડી. નેક્સ્ટ, ફકરાને આધારે પ્રશ્નોના જવાબ આપો. જે મિત્રો અહીં સ્ક્રીનશોટ પર તમે લઈ શકો છો. સંપૂર્ણ ફકરાને 2 થી 3 વખત રીડ કરવું, પરીક્ષામાં પણ રીડ કરવું. જોઈએ હવે પ્રશ્નોના ઉત્તરો. ઢોલને શિયાળ સાથી પ્રાણી સમજી બેઠું? તો જવાબ છે ઢોલમાંથી અવાજ આવતો હતો. નેક્સ્ટ, શિયાળને કઈ વાતનું આતુરતા હતી? તો સ્વાદિષ્ટ માંસ ખાવાની ઈચ્છા હતી. નેક્સ્ટ, શિયાળના દાંત સાથી પડી ગયા? તો નગારાને કરડવાથી. શિયાળે કયો ભેદ ઉકેલ્યો? તો અવાજ કરનાર બધા પ્રાણી ન હોય. શિયાળના કયા સાહસને તમે વખાણશો? તો જવાબ થશે ભેદ શોધવાના લહાવોનો. ગોળ બનાવવા વપરાતું સાધન? તો જવાબ છે ચીચોડો. સમાન અર્થ ધરાવતા શબ્દોમાંથી અલગ પડતો શબ્દો? તો અહીં પરિનિધિ શબ્દ અલગ પડતો શબ્દ છે. ઉદધિ, વારધી, જલ્દી શબ્દ એક છે. જોઈએ આગળ, આપેલ શબ્દોમાંથી અલગ શબ્દનું જૂથ ઓળખો. ઝાડ ફળ, જે અહીં શું થશે અલગ પડતો શબ્દ? તો આપેલ જૂથમાંથી જે અલગ પડતો શબ્દ છે મગ, ચણા અને ઘઉં. અને નીચે પૈકી કઈ શબ્દ જૂથ ખોટું છે? તો પાણી પીવાનું પાણી, પીવાનું પાણી, પાણી અને કૂવાનું પાણી. તો અહીં મોર પક્ષી છે, મોર, માંજર, ચોરી, વસ્તુની ચોરી કરવી, લગ્ન મંડપની ચોરી. નેક્સ્ટ, નીચેનામાંથી વાનગી ન હોય તેવી વસ્તુ શોધો. તો જવાબ છે બટાટા. અને વાનગી હોય તેવી વસ્તુ છે મોહનથાળ, કોપરપાટ, દૂધ. નેક્સ્ટ જોઈએ, ગધેડાના બચ્ચાને શું કહેવાય છે? તો ગધેડાના બચ્ચાને ફોલકું કહેવાય છે. નીચેનામાંથી કયું સાચું વાક્ય છે? તો મહેશ દોડતો હતો. હું કુહુ કુહુ બોલું છું, હું કોણ? તો જવાબ છે કોયલ.
નેક્સ્ટ જોઈએ, સુરેશ વિદ્યાર્થી છે, સુરેશ હોશિયાર છે. લીટી દોરેલ શબ્દના સ્થાને યોગ્ય શબ્દ મૂકો. તો સુરેશ વિદ્યાર્થી છે, તો અહીં તે શબ્દ આવશે. જોઈએ આગળ, નીચેના શબ્દોમાંથી શબ્દકોશનો સાચો ક્રમ જણાવો. અનિલ, અંજીર અને આગગાડી. નીચેના વાક્યમાં કયું વિરામ ચિહ્ન વપરાયેલ છે તે શોધો. તો અહીં પૂર્ણ વિરામ વપરાયેલ છે. કાશી નગરીમાં એક મોચી રહેતો, તો અહીં અંતે તમે જોઈ શકો છો પૂર્ણ વિરામ છે. જોઈએ આગળ, નીચેના શબ્દોને ટકાવારીના ક્રમમાં ગોઠવો. કયો વિકલ્પ સાચો છે? કાગળ, ઘર અને ચોર. નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? Chunni does not clean her teeth every day. Next જોઈએ, ખાલી જગ્યા હેઝ અ ન્યૂઝ પેપર. તો who has a newspaper? Next, it is a compass box. સાચો શબ્દ કયો છે? યસ, it is એ સાચું છે. I was a remaining, so I took my umbrella. Next જોઈએ, people decorate their homes on New Year. સાચો સ્પેલિંગ શોધો. કેમલ સી જે છે સાચો ઉત્તર છે. આપેલ ચિત્રના આધારે પ્રશ્નનો જવાબ લખો. તમે જોઈ શકો છો. તો અહીં this is a picture of શું છે? Drawing room. There are ખાલી જગ્યા પિક્ચર્સ ઓન the wall. તો there are 4 pictures on the wall. Next, ખાલી જગ્યા is there in the doctor bag. તો જવાબ થશે what is there in the doctor's bag. There is a cart in the farm. યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો is there a cart in the farm? संकेत को पहचानिए। तो ही आगे प्रवेश बंद है। माली शब्द का लिंग परिवर्तन कीजिए, तो मालिन। भगत वर्ण का मिलाकर शब्द लिखिए, तो जवाब થશે ભગત। नेक्स्ट, हम देश की सेवा में सेवा फसलें लेकर करते हैं, किसान। सही मुहावरे का जोड़ पहचानिए, नोक झोंक करना, उग्र चर्चा करना। मैं जल और थल पर नहीं रहता, मैं जल और थल पर नहीं रहता, તો જવાબ થશે મોર. વિદ્યાર્થી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. આવા જ CETની પરીક્ષા માટેની, જ્ઞાન સાધનાની પરીક્ષા માટે, નવોદયની પરીક્ષા માટે પણ તમને વિદ્યાર્થી મિત્રો મોટિવેશન અને આ રીતે પીડીએફો પણ મળતી રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. અને વિદ્યાર્થી મિત્રો ખાસ ધોરણ 5માં ભણતા બાળકોને જણાવવાનું, તમારા મિત્રોને પણ જણાવી દો, વિડીયોની લિંકને શેર કરી દો, એ પણ CETની પરીક્ષા આપી શકે છે. તો ફટાફટ ફોર્મ પણ ભરી દો. મળીશું હવે બાળકો નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.